ગુડ મોર્નિંગ દોસ્તો, તૈયાર થઈ ગયો છું અને મારા બાઇકને કરવાનું છે આજે ચકાચક, કારણ કે કાલે જવાનું છે ધોળાવીરા બાઇક રાઈડમાં. દેહાઈના ચાની મોજ. બાઇકને ચકાચક કરવા આવી ગયું કૃષ્ણામન મારો ભાઈ. આજે આ બાઇકને નવરાઈ ધોરાઈ મસ્ત બનાવી દે. પાછળ પાછળ ચકાચક કરી દે મારી જાને મન. શક્તિ ખમણી એ રમેશભાઈની ખમણી ખાવા આવ્યા છીએ. તંદૂરી ચાલુ થઈ ગયું છે એની જૂની જગ્યાએ અને ચોટીભાઈ આવી ગયા છે. કાલે રાઈડમાં જવાનું એટલે અત્યારે ચેન ચક્કર સાફ કરી રહ્યો હું. સુમાના હાથનું દાળ ભાત અને રજવાડી શ્રીખંડની મોજ. મહેસાણાનું અમારું જાણીતું વેક્સિન સર્કલ. પહેલાં નમસ્તે હાથવાળું હતું. કોમેન્ટ કરો બેમાંથી કયું સારું હતું એ. હજીલા મિત્રના ઓફિસે આવી ગયો હું. મારી ઓફિસની ઇન્ટિરિયર ડિઝાઇન જઈએ. પકોડીનો સેટઅપ ચાલુ છે. એ જે પાણીપુરી મેહોણાની પ્રખ્યાત. મેહોણામાં નવી રેસ્ટોરન્ટ ઓપન થઈ રહી છે. ખતરનાક વ્યૂ છે, બરાબર. ટૂંક સમયમાં ઓપન થશે. રડિયા મળી. શું પ્રોગ્રામ અત્યારે ખાવાનો? અને સાસુમાના હાથના તુવેર ટોઠાની મોજ. પેકિંગની શરૂઆત થઈ ચૂકી છે. મારું પેન્ટ બાઇકરનું છે ભાઈ, બે જણા મેચિંગ મેચિંગ. આપણીની મોજ. બારે ઘરે આવ્યા, સુઈ જશું. ગુડ નાઇટ, જય દ્વારકાધીશ.